ચલો, ગુડ આફ્ટરનૂન એવરીવન. ઠીક છે, ટાઈમ પર આવો, વેટ કરીએ છીએ. હવે આમાં હું વેટ કરવાનો હશે એનો? અને મારો બહુ વેટ સારો નહીં. ઓકે, તો અત્યારે જ gujarat high court assistant ને કેશિયરનું મેં રિઝલ્ટ જોયું અને સૌથી પહેલો જ હમણાં એક મેં ફોન એટેમ્પ કર્યો, જે લગભગ આમ કહેવાય ને કે સખત ઘણો સમય ત્યાં મહેનત કરી દીધી ને હવે એને સફળતા મળી ગઈ છે. એટલે એ જોઈને મેં કીધું બધાના ફોન આવે ને એ પહેલાં હું જ કોંગ્રેચ્યુલેશન કહી દઉં, બરાબર? તો સૌથી પહેલાં તો જે લોકો હાઈકોર્ટ અસિસ્ટન્ટ અને કેશિયરમાં સિલેક્ટ થયા છે એ બધાને કોંગ્રેચ્યુલેશન. લોટ્સ ઓફ મેસેજ કરો છો એ મને ખબર જ છે. લગભગ મને લાગે છે ને ત્યાં સુધી એકેય જિલ્લામાં એવું નહીં હોય કે જ્યાં આપણો સ્ટુડન્ટ હોય ને એનું નામ એની અંદર ન હોય. એક આ હમણાં જે કોલ એટેમ્પ કર્યો મેં, કોમલ રાઠોડ, તો એને એનો ઘણો બધો સંઘર્ષ હતો, એના પછી એને સફળતા મળી છે. હું એટલું જ કહેવા આવ્યો છું, તમે લોકો સંઘર્ષ કરશો ને પછી જ તમને સફળતા મળશે. રિઝલ્ટમાં મેં ઘણા બધા નામ શોધવાની ટ્રાય કરી અને મળ્યા બધા. કેયુર ઠક્કર છે, કેયુર ઠક્કરનું તમે જોઈ શકો છો કે ઇલેવન્થ રેન્ક છે કેશિયરની અંદર. એટલે ઘણા બધા છે, બટ અમુક જે નામો છે ને, લાઈક માની લો કે જે લોકોએ ડીવીમાં કરાવ્યું હતું ને, આ મેં ડીવીનું એક લિસ્ટ મૂક્યું હતું આખું. ડીવીમાંથી હું જ્યાં સુધી ઓળખું છું ત્યાં સુધી અમુક અમુક ચહેરાઓ મને સંઘર્ષના અમુક ચહેરા બહુ યાદ છે. જેમ કે નિશિત સાથે ઘણી બધી વખત વાત થઈ છે, નિશિત ચોટલિયા, અને લગભગ એનું નામ સર્ચ કરી જોઈએ, મળી જ જશે, હશે જ આની અંદર. મેં હમણાં સર્ચ કર્યું, Nishit eighty three point forty eight forty eight three five rank છે, સોરી માર્ક્સ છે એના, રાજકોટની અંદર પહેલો. લગભગ તમે જોશો ને, લગભગ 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 એમ તો ઓવરઓલ પરફોર્મન્સ સારું છે લોકોનું. પછી હજુ એક છોકરી જેના પેપર હું આમ ચેક કરતો હતો ને એટલે મને યાદ છે, એક નામ કયું મેં જોયું, એક આ એક ફોટામાં જોયું તો ખરા મેં, ઘણા બધા લોકો આ તો લગભગ લાગી ગયા છે બધા. રાજેશનો હમણાં મને મેસેજ આવ્યો છે, ચિરાગે કહી દીધું છે લાગી ગયા એમ, ઓલમોસ્ટ તો લાગી જ ગયા છે. આ નિધિ દુબેનું વર્ક બી સારું હતું, એ છોકરીએ લગભગ કન્ટિન્યુ પેપર એટેમ્પ કર્યા છે. અને આ બધા કેવા છોકરાઓ છે ખબર, કે જેણે કીધું હોય ને એટલું તમામ વસ્તુ કરી છે એમ. એ લોકોના નામ તમે સર્ચ કરી લેજો અને જે જે નામ હશે ને, અચ્છા આ પેલું રિઝલ્ટ છે ને કેશિયરનું, હમ જોઈ લો, sixty eight point zero two eight eight. એટલે એવા તો ઘણા બધા છોકરાઓ છે જેણે ડીવીની અંદર નામ લખાવ્યું. પણ હું તમને એટલું કહેવા આવ્યો છું કે જ્યારે સફળતા મળે ને ત્યારે સફળતાને પચાવવી બહુ અઘરી હોય. એટલે ઘણા બધા લોકો આની અંદર પાસ થયા છો, ખાસ કરીને જેટલા આપણી એકેડમીમાંથી પાસ થયા છો. કાલ સવારે તમે ગુજરાતના ન્યાયતંત્રનો એક ભાગ બનવા જાઓ છો અને લોકોને ઘણી બધી અપેક્ષા છે કે એ લોકોને ઝડપી ન્યાય મળે. એમાં હું તમે ક્યાંક આપણા પરિવારના કોઈ સભ્યો એ પણ ન્યાય માટે તરફડિયા મારતા હશે. તો હું એટલું જ કહેવા આવ્યો છું કે તમે પણ સારું પરફોર્મન્સ આપો એ ક્ષેત્રની અંદર. ન્યાયિક ક્ષેત્ર ઝડપી કેવી રીતના કામ કરે એમાં સૌથી વધુ તમારી ભાગીદારી હોવી જોઈએ, બરાબર? કોઈ જાતના કરપ્શન ચાર્જીસ ન લાગે એવો મેક્સ ટુ મેક્સ પ્રયત્ન કરજો. પ્રયત્ન તો ન કહેવાય, પણ એમ કહેવાય કે એની બાજુ જોતા જ નહીં, કારણ કે નહીંતર છે ને તમારા કરતાં સૌથી ડબલ દુઃખ મને લાગશે કે અમે ભણાવ્યું છે કે નહીં. સમજણ પડી? એટલે બસ એટલું જ છે. બધાને બેસ્ટ ઓફ લક અને સારા ફ્યુચર માટે બધાને કોંગ્રેચ્યુલેશન. ઘણી બધી મહેનત કરી છે ને તમે લોકોએ, પછી આ સફળતાનું પરિણામ આવ્યું છે. અને એ મહેનત કેવી હતી એ તો તમને ને મને બધાને ખબર જ છે કે કન્ટિન્યુ તમારી મહેનત હતી. પ્લસ અમુક અમુકને જ્યાં સુધી હું ઓળખું છું, ચાર પાંચ નામ જ્યાં સુધી મને ખબર છે અને અમુકના પેપર મેં જોયા છે એ પ્રકારે, એ છોકરાઓ એની ટાઈમ એની ટાઈમ તમે એને એમ કહેશો ને કે આ લખવાનું તો લખવાનું, તમે એને એમ કહેશો કે યુટ્યુબમાં લાઈવ લેક્ચર છે તો લાઈવ આવી જશે, ઝૂમમાં લાઈવ લેક્ચર છે લાઈવ આવી જશે. મોસ્ટ ઓફલી મેં તમને કીધું હતું ને કે તમારા નામ યાદ રહેશે મને કેવી રીતના કે ભાઈ તમે સતત લાઈવ લેક્ચર એટેમ્પ કરતા હશો ને તો. તો ફરીથી બધાને કોંગ્રેચ્યુલેશન. અને હું તો કહું છું કે આ જેટલા નામો છે એ બધા હવે બધા બહુ પૂછપૂછ કરતા હતા, તો તમે આ લોકોને સર્ચ કરી લેજો, લગભગ તમને આની અંદર બધા મળી જશે, બરોબર? તો હજી તો કેટલાય હશે. ટૂંક સમયમાં આપણે મળીએ જેટલા પાસ આઉટ સ્ટુડન્ટ છે એ બધા સાથે.
ડન. એક આ ઓફલાઈન મિટિંગ, હા હું એકને ગોતું છું, એ એ નામ મને યાદ આવે ને એટલે એ કે હું પાસ થાઉં ને એટલે ચોક્કસ ને સુરત આવું, હું એનું નામ યાદ કરું છું. નામ મળે ને સર્ચ કરે ને તો મારે એ જ જોવાનું છે પહેલાં એનો ફોન આવ્યો કે નહીં, બરોબર? એટલે પહેલાં તો એ એ આપણે જોઈ લેશું, પછી બીજી બધી વાત. કારણ કે એ એમ કહેતો હતો કે હું છે ને જેવો પાસ થાઉં ને એવું સુરત આવું, એટલે હું સાંજ સુધી રાહ જોઈશ. તો ઓનલાઈનમાં જોઈ પાસ તો થઈ જ ગયો છે, એની મને પાકી ખબર છે, બટ મને નામ યાદ નહીં આવતું. તો રાહ જોશું આમ લોકો, નકર આપણે લોકો જેટલા સ્ટુડન્ટ પાસ થયા છે એ એક વખત મળીએ. એની માટે ગૂગલ ફોર્મ બહાર પાડશું. જે લોકોએ આમ માન લો કે એમ હોય ને કે અમારી ભૂમિકા હોય એવા લોકો જ ફોર્મ ભરે, કે ભાઈ તમને એમ લાગતું હોય કે અમારી એની અંદર ભૂમિકા છે પાસ કરાવવામાં તો ફોર્મ ભરજો. અધરવાઇઝ એવું નહીં કે તમે ચાર બીજે મહેનત કરતા હોય ને આમ તેમ હોય તો એવું નહીં કરતા. ઓકે, દાખલા તરીકે તમને એમ હોય કે ભાઈ અહીંયાથી મહેનતથી જ કંઈક થયું છે તો એ ફોર્મ ભરજો, એની અંદર તમારો ફોટો અપલોડ કરી દેજો, તો અમને કોઈ માંગે ને તો બતાવવા થાય. જનરલી આ બધામાં પડતો નથી હું, પણ ઘણા બધા એવા હોય કે જે એવું પૂછે સ્ટાર્ટિંગમાં કે તમારે ત્યાં કેટલા પાસ થયા, સમજી ગયા ને? પાસ થયા એ મને ખબર જ છે, એ લોકો જ મારી ત્યાં મોકલે છે, એટલે મારે કહેવાની જરૂર નહીં પડે જનરલી. સમજ પડી? ઓકે, બાકી કોઈને કંઈ સવાલ હોય તો પૂછી શકે. જે ઈમેલ છે ને ઈમેલ, એટલે ઈમેલ મોકલવાનું મેં તમને કીધું હતું, એ મેં મૂકી દીધું છે ટેલિગ્રામની અંદર, તો તમે ઈમેલ બધાની અંદર ઓલા શું કહેવાય બધા મેલ કરી દેજો, જેને જેને ઇશ્યુ હોય એ મેલ કરી દેશે. ઓકે, બાકી બધાને કોંગ્રેચ્યુલેશન જેટલા સ્ટુડન્ટ્સ પાસ થયા છે. અને હવે આગળ કંઈક નવા ફ્યુચર માટે વિચારજો કે આગળ તમે ઓર ક્લાસ વન ટુ બની શકો. તો ફર્ધર હવે તમને એક મોકો આપ્યો છે, તમે ક્યારના કહેતા હતા ને કે એક જોબ સિક્યોર થઈ જાય ને પછી હું આગળ વધીશ, તો હવે તમારા માટે ચાન્સ છે. અને આજે છે ને હું હું તો ખાલી એમ હસી મજાકમાં કહું છું કે સુરત પેંડા વેચવા આવજો ને વોટ એવર, પણ મારી પાસે આવવા કરતાં તમારા નજીકમાં કોઈ ગરીબ હોય ને એને મદદ કરી દેજો. કારણ કે હું જોઉં છું ઘણા બધા પાસે એકસો નવ્વાણું કોર્સ લેવાના નથી હોતા, તો એને તમે તમારી રીતના ભરી દેજો. અહીંયા સુધી ધક્કો ખાવો ને ખોટા પૈસા બગાડવાના એને કરતા. ઓકે, બાકી મને તો તમે મેસેજ નહીં કરો તો બી ચાલશે, બધાને કોંગ્રેચ્યુલેશન જ હોય અમારી તરફથી. ડન. બાકી બધા લોકો મેલ કરી દેજો. પેલો મેલ મેં ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દીધો છે ડેટ ચેન્જ વાળો. અને ડેટ ચેન્જમાં કેવું છે, બધા એક તરફ છે અને એક બાજુ હું છું. પણ હું એવું વિચારતો હતો, સાંભળો, ડેટ ચેન્જને લઈને કે તમે એમ કહો ને તમે ગાંધીનગર ક્યારે આવશો, વોટ એવર, હું આવી બી જાઉં, પણ હું ત્યાં બધાને બોલાવું તો તમારા બે દિવસ વેસ્ટ જશે. અને નો કરે નારાયણને ડેટ ચેન્જ ન થાય ને તો અઢાર દિવસમાંથી બે દિવસ હું લઈ લઉં તો તમારું ઘણું બધું બગડશે. એના કરતાં પહેલાં મેઇલ કરી દો, શું રિપ્લાય આવે છે એને જોઈએ, નહીંતર પછી કંઈક આગળનું વિચારીએ. અને બનતી કોશિશ હું કરીશ, તમે ખાલી ભણવામાં ફોકસ કરો, જેટલું મારથી થતું હશે ને એટલું હું કરી દઈશ. બાકી વીસ તારીખે આપણે લડીને પાછું આજ કોંગ્રેચ્યુલેશન કહેવા તમને બેલીફને ડીવાયએસઓમાં આવું ને એવું કરજો, બરાબર? બાકી હું બધાને બોલાવું ને ખોટો તમારો સમય બગડી જાય બે દિવસનો, તો એ થોડુંક આપણી માટે અઘરું થઈ જશે. ઓકે, હોમ ડિસ્ટ્રિક્ટ મળ્યો નથી, શું કરવું, કન્ફ્યુઝન છે. જેને નથી મળી નોકરી એને એ કન્ફ્યુઝન છે કે મારું લાગ્યું કેમ નહીં, સમજ પડી? અને જેને મળી એને હોમ ડિસ્ટ્રિક્ટનું કન્ફ્યુઝન છે. તો આશિત એના માટે કંઈ ના કરે, જે હોય એને એક્સેપ્ટ કરી લો, પછી ધીમે ધીમે જોયું જાય છે, કાં ફર્ધર તૈયારી કરી લો. ઓકે, ચલો તો મળીએ, કારણ કે મારે હજુ ઘણું બધું કામ છે. અને મેં કીધું બધાને કોંગ્રેચ્યુલેશન કહી દઉં તો એ લોકોને ફોન કે મેસેજ કરવો નહીં. આપણે ટૂંક સમયમાં મળશું, જેટલા પાસ આઉટ સ્ટુડન્ટ છે આપણા ટૂંક સમયની અંદર મળશું. આજે હું તમારું એક લિસ્ટ બનાવી લઈશ કે કેટલા પાસ થયા છે, એક લિંક મૂકીશ, ચોક્કસથી લિંકને ભરી દેજો તમે, અને એ સમયે કઈ ત્યાં આપણે મળી લઈશું, બરોબર? એક નાનું અમથું ફંક્શન ટાઈપ આયોજન કરી લઈશું. Okay, thank you.